ઉપલેટામાં બાળ વિજ્ઞાન પ્રદર્શન તથા કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભગવતસિંહ કુમાર શાળા ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન તથા 28-29/2024 કલા મહોત્સવમાં શાળાએ ઉત્સાહભેર ભાગ લીધો. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં કુલ 48 જેટલી કૃતિઓ તથા 48 જેટલા માર્ગદર્શક શિક્ષક અને 110 જેટલા બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર કરેલી કૃતિઓ પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. 1300 જેટલા વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લેવામાં આવી હતી. તમામ બાળ વૈજ્ઞાનિકો સ્પર્ધકોને પ્રમાણપત્ર, સ્ટેશનરી કીટ તથા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે. અજીતભાઈ માકડિયાએ આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કર્યું હતું. ઉપલેટાના આજુબાજુની શાળાઓએ પ્રદર્શન નિહાળ્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષક ભાઈઓ બહેનોએ પોતાનું યોગદાન આપ્યું હતું.
વિજય ગજેરા, બીઆરસી કોઓર્ડિનેટર, ઉપલેટા. તારીખ 28-29 નવેમ્બર 2024ના રોજ યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં કુલ 48 કૃતિઓએ ભાગ લીધો હતો, જેમાં 110 જેટલા બાળ વૈજ્ઞાનિકો અને 48 જેટલા એમના માર્ગદર્શક શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને એમને ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના મુખ્ય વિષય ઉપર અલગ અલગ કૃતિઓ રજૂ કરેલ હતી, જે પૈકી ખૂબ સારી રીતે બાળ વૈજ્ઞાનિકોએ મહેનત કરી અને કૃતિઓ આવનાર શાળાઓને સમજાવી હતી. તેમજ કુલ 1300 જેટલા વિદ્યાર્થીઓએ આ વૈજ્ઞાનિક પ્રદર્શનની મુલાકાત લીધી છે અને આ ઉપરાંત અન્ય મહાનુભાવોએ પણ મુલાકાત લીધેલી છે. 21 જેટલા દાતાઓ દ્વારા દરેક વિદ્યાર્થીઓને 21 વસ્તુઓ પ્રોત્સાહક રૂપે પણ આપવામાં આવનાર છે. આ ઉપરાંત દરેક ભાગ લેનાર શાળાઓને શિલ્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવાની છે.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.